નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સુપ્રભાત. કેમ છો? મજામાં ને? આજે આપણે ગુજરાતીમાં જે ટોપિક ભણવાના છે, આના પહેલાંના લેક્ચરમાં આપણે એની તમને વાત કરેલી કે આ ટોપિક છે એ ધોરણ નવ અને દસ બંને માટે કોમન છે, એટલે આપણે અહીંયા ધોરણ છે તે દર્શાવતા નથી. નવમાવાળા અને દસમાવાળા બંને વિદ્યાર્થીઓએ આનું સરખું અધ્યયન છે તે કરવાનું છે. વ્યાકરણ વિભાગમાં પોતાની પાકી બુકમાં આ ટોપિક છે એને ખૂબ જ સરસ રીતના કાળજીપૂર્વક અને ચીવટથી તમારે આ ટોપિક છે એને લખવાનો છે. આપણે મુખ્ય છે પ્રકાર ભણવાના છે વાક્ય રચના અથવા તો વાક્ય પ્રયોગ. એના ચાર પ્રકાર કયા હતા? તો સૌથી પહેલા કર્તરી વાક્ય રચના અથવા કર્તરી વાક્ય પ્રયોગ, ત્યાર પછી આવશે કર્મણી વાક્ય રચના અથવા કર્મણી વાક્ય પ્રયોગ, ત્યાર પછી ભાવે વાક્ય રચના કે વાક્ય પ્રયોગ અને છેલ્લે આવશે પ્રેરક વાક્ય રચના અથવા પ્રેરક વાક્ય પ્રયોગ. દસમા ધોરણના વિદ્યાર્થીઓને આ જે બે છે એક માર્કમાં પૂછાય, આ બેમાંથી કોઈ પણ એક માર્કમાં છે તે પૂછાય, એમ બે મળીને બે માર્કમાં છે તે ધોરણ દસના વિદ્યાર્થીઓને આ ટોપિક છે એ પૂછાતો હોય છે. જ્યારે ધોરણ નવના વિદ્યાર્થીઓને છે આ ચારમાંથી કોઈ પણ છે તે એક માર્કમાં છે તે પૂછાશે. એટલે આ ચારેય જે પ્રકાર છે એ બંને ધોરણના વિદ્યાર્થીઓ છે એ સમાનપણે ભણવાના છે તે થશે. કર્તરી અને કર્મણી વાક્ય રચના છે એ આપણે એક સરસ મજાના પ્રસંગ દ્વારા છે તેના પહેલાના લેક્ચરમાં આપણે જોયું. પેલા રામુ કાકા દ્વારા છે એ બગીચાનું જે પેલું ફૂલ છોડનું કુંડું એકમાં પોતે તોડે છે અને બીજામાં પોતાનાથી એ તૂટી જાય છે. આ ઘટના એ આપણે વાત કરેલી. ત્યાર પછી ચિંટુ અને એના મમ્મીની જે વાત હતી, પેલી સાડી ફાટવાની વાત, આ પણ આપણે જોઈ મિત્રો કે એકમાં છે એ સાડી પોતે ગોદડા બનાવવા માટે ઈરાદાપૂર્વક સાડી ફાડે છે પોતાના જ હાથ દ્વારા. જ્યારે બીજી ઘટનામાં છે એ પેલા લાકડાના બાકડા ઉપરથી એ જ્યારે ચિંટુને આઈસ્ક્રીમ ખવડાવીને ઊભા થાય છે ત્યારે એની સાડી છે તે બાકડાની અંદર ફસાય છે અને કાઢવા જતા એ ફાટે છે. તો કર્તરી અને કર્મણીમાં શું તફાવત છે એ આ પ્રસંગ દ્વારા હવે તમને વ્યવસ્થિત રીતના છે તો સમજાઈ ગયું હશે કે બંનેમાં છે તે મિત્રો ક્રિયા તો થાય જ છે, પણ કર્તરીમાં છે એ કર્તાની ઈચ્છાથી ક્રિયા થાય છે, જ્યારે કર્મણીમાં છે એ સહજ રીતે આપોઆપ થાય છે. જેમ કુંડું તો બેયમાં તૂટે જ છે, સાડી તો બેયમાં ફાટે જ છે, એમ બંનેમાં ઘટના તો થશે જ તે, પણ કર્તરીમાં છે એ ઘટના ઉપર, ક્રિયા ઉપર કર્તાનું સંપૂર્ણ નિયંત્રણ હશે. જેમ કુંડું તૂટવા ઉપર રામુ કાકાનું નિયંત્રણ હતું, સાડી ફાટવા ઉપર ચિંટુની મમ્મીનું નિયંત્રણ હતું. આવી વાત શેમાં થશે? કર્તરીમાં. જ્યારે કર્મણીમાં છે એમાં પણ ક્રિયા તો થશે જ તે, પણ એવી પરિસ્થિતિ એવી નિર્માણ થશે કે જેના પરિણામે સહજ રીતે આપમેળે થશે, એ કર્તાની ઈચ્છાથી થશે નહીં. તો કર્મની પ્રધાનતા એ આપણને કર્મણી વાક્ય છે એ બનાવે છે, બરાબર. હવે આપણે આ ચારેય જે પ્રકાર છે તે વ્યાખ્યાના ઉદાહરણ દ્વારા છે તે સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલો જે પ્રકાર છે ત્યાંથી આપણે ચાલુ કરીએ. તો કર્તરી વાક્ય રચના અથવા કર્તરી વાક્ય પ્રયોગ કોને કહેવાય? લખજો એમાં, જે વાક્યમાં કર્તાની પ્રધાનતા હોય તેને શું કહેવાય? કર્તરી વાક્ય પ્રયોગ અથવા તો કર્તરી વાક્ય રચના કહે છે. કોની પ્રધાનતા હોય? કર્તાની. હવે એક વસ્તુ એની અંદર છે તો સમજી લેજો, કર્તાની ઓળખ તો આપણને હોવી જોઈએ કે ભાઈ કર્તાને ઓળખવો કઈ રીતના? તો કર્તાની ઓળખ માટે તમારે ચાર બાબત છે તે મિત્રો યાદ રાખવાની છે. કઈ ચાર બાબત? તો સૌથી પહેલા કર્તા એ જીવંત અથવા તેને શું કહેવાય? સજીવ હોય છે. કર્તા એ નિર્જીવ ક્યારે હશે નહીં, કેવો હશે? સજીવ હશે. ત્યાર પછી બીજી કર્તાની ઓળખ છે ક્રિયા પર કર્તાનું નિયંત્રણ, ક્રિયા પર કર્તાનું નિયંત્રણ હોય છે. ત્યાર પછી કર્તાની ઈચ્છાથી ક્રિયા અસ્તિત્વમાં આવે છે. શું થશે? કર્તાની ઈચ્છાથી જ ક્રિયા છે તે અસ્તિત્વમાં આવશે. તો આ કર્તાની ઓળખ છે. ત્યાર પછી ક્રિયા માટે કર્તાની જવાબદારી હોય છે. તો આ છે કર્તાની ઓળખ. સંપૂર્ણ જવાબદારી કોની હશે? કર્તાની હશે. શેના માટે? ક્રિયા માટે. ક્રિયા જે કંઈ બનશે એની પાછળ કોણ જવાબદાર હશે? કર્તા. તો કર્તાને કઈ રીતના ઓળખી શકાય? તો કર્તા છે તે હંમેશા સજીવ કે જીવંત હોય. ક્રિયા પર કર્તાનું નિયંત્રણ છે તે હોય છે અને કર્તાની ઈચ્છાથી જ ક્રિયા છે તે અસ્તિત્વમાં આવે છે. આ વસ્તુ છે તે ખાસ તમારે યાદ છે તે રાખવાની છે. હવે ઉદાહરણ છે એ આપણે જોઈએ. અહીંયા મિત્રો કર્તરી વાક્યના ઉદાહરણ આપણે જોશું તો કર્મણી વાક્ય હશે, એ કર્મણીને આપણે શું કરવાનું? કર્તરીમાં છે તે રૂપાંતર કરવાનું થશે. કઈ રીતના? તો એનું પહેલું ઉદાહરણ છે, ઉદાહરણ પહેલું, છત્રીના સ્ટોરમાં જઈ મારાથી છત્રી મંગાઈ. આ કેવું વાક્ય છે? કર્મણી વાક્ય છે. શેમાં આપણે એને બદલવાનું છે? કર્તરીમાં.
આ કર્મણી વાક્ય જે છે એ કર્મણી વાક્યને આપણે કર્તરી વાક્યમાં છે તે બદલવાનું છે. કર્મણી શા માટે છે? તો આ છત્રી માંગવાની ક્રિયા છે એ કર્તાથી નથી થતી, કર્તા પોતે નથી છત્રી માંગતો. જો શું કહે છે, છત્રીના સ્ટોરમાં જઈ મહારાજે છત્રી મંગાઈ, એવી સિચ્યુએશન એવી ઊભી થઈ હશે, પરિસ્થિતિ એવી ઊભી કે પોતે જતા હશે ને અચાનક એકાએક ધોધમાર વરસાદ તૂટી પડ્યો, બાજુમાં છત્રીની દુકાન હતી એટલે દોડીને તરત જ લેખક શું કર્યું, એની દુકાનમાં છે તે જતા રહ્યા અને છત્રી આવશ્યકતા એની હતી, જેના પરિણામે છત્રી દુકાનદાર પાસે શું કરે છે, એનાથી મંગાઈ, કારણ કે છત્રી વિના પોતે જ્યાં જવું હતું ત્યાં એ પહોંચી શકે તેમ હતા નહીં. એટલે પરિસ્થિતિ એવી નિર્માણ થવાના કારણે એનાથી આ ક્રિયા છે તે થાય છે, પોતે ક્રિયા કરતા નથી પણ એનાથી એ ક્રિયા થાય છે, એના કારણે આપણે એને શું કરશું, કર્મણી વાક્ય છે તે કહેશું. પણ હવે આ જ વાક્યને આપણે કર્તરી વાક્યમાં રૂપાંતર કરવું હોય, છત્રી માંગવાની ક્રિયા છે એ કર્તા પોતે જાતે કરે એના માટે થઈને વાક્યમાં એને રૂપાંતર જો કરવું હોય, બદલવું હોય તો એને કઈ રીતના બદલી શકશું? તો હવે જો એને કર્તરી વાક્ય આપણે બનાવવું હોય તો એ મિત્રો કઈ રીતના બને? તો આ રીતના બનશે, ધ્યાન રાખજો. છત્રીના છત્રીના સ્ટોરમાં જઈ મેં છત્રી માંગી. આમ કરીએ ને ત્યારે મિત્રો એ કયું બને? કર્તરી વાક્ય છે તે બને. છત્રીના સ્ટોરમાં જઈ મેં છત્રી માંગી. આમાં છત્રી માંગવાની ક્રિયા છે, મેં મતલબ કે લેખક છે, મેં એ કોણ છે? લેખક છે, જે પોતે આ ક્રિયા કરે છે, મતલબ કે ક્રિયા ઉપર સંપૂર્ણ નિયંત્રણ છે એ કર્તાનું છે. અહીંયા તમે જુઓ કે પોતાની ઈચ્છાથી લેખક શું કરે છે, છત્રીની સ્ટોરમાં જાય છે અને ત્યાં જઈને પોતે છત્રી છે તે માંગે છે, માટે એ કર્તરી છે. કર્મણીમાં એવું હતું નહીં, સિચ્યુએશન એવી, પરિસ્થિતિ એવી ઊભી થઈ જેથી કરીને છત્રીની અચાનક આવશ્યકતા ઊભી થઈ, પોતાની પાસે છત્રી હતી નહીં, એટલે એકાએક છત્રીવાળા પાસે પહોંચી જાય છે અને એમનાથી છત્રી છે તે મંગાઈ છે. તો કર્મણી અને કર્તરીમાં શું ફેર છે ખાસ ધ્યાન રાખજો. બીજું ઉદાહરણ, જશોદા મૈયા દ્વારા નંદકુંવરને શણગારાયા. કેવું વાક્ય છે? કર્મણી છે. જશોદા મૈયા દ્વારા નંદકુંવરને શણગારાયા. હવે આને આપણે કર્તરીમાં જો બદલવું હોય તો જશોદા મૈયા પોતાની ઈચ્છાથી નંદકુંવરને શણગારે, એના માટે આપણે શું એવું વાક્યમાં રૂપાંતર કરી શકીએ? તો આ રીતના ધ્યાન આપજો. જશોદા મૈયાએ નંદકુંવરને શણગાર્યા. આ રીતના આપણે કરીએ ને ત્યારે શું થાય? કર્તરી વાક્ય બને. કર્તરી વાક્ય ક્યારે બને? જ્યારે શણગારવાની ક્રિયા છે. અહીંયા તમે જુઓ, જશોદા મૈયા દ્વારા થાય છે, પોતે કરતા નથી, પરિસ્થિતિ એવી ઊભી થઈ હશે જેના પરિણામે નંદલાલાને કે નંદકુંવરને શણગારે છે, બરાબર? એનાથી એ શણગારવાની ક્રિયા થાય છે. પણ અહીંયા તમે જુઓ, જશોદા મૈયા નંદકુંવરને શણગાર્યા, ઉત્સાહભેર, જાતે જ પોતે આનંદમાં મસ્ત હોય છે અને એ જાતે શું કરે છે? નંદકુંવરને, ભગવાન શ્રી કૃષ્ણને પોતે શણગારે છે. તો ક્રિયા તો બેયમાં સેમ છે, પણ પહેલામાં તમે જુઓ, પહેલામાં કર્તાની ઈચ્છાથી આ ક્રિયા થાય છે, બીજામાં કર્તાની ઈચ્છાથી નથી થતી, એ સહજ રીતે આપોઆપ છે તે થતી હોય છે. ત્રીજું ઉદાહરણ, કાળુથી ન બોલવાના, જો તળપદી ભાષા છે, સોગન તળપદી ભાષા છે, સોગંદ ટૂંકમાં, ન બોલવાના સોગન ખવાયા. ન બોલવાના મતલબ કે મૂંગા રહેવાના, કે હવે હું કઈ બોલીશ નહીં. આ શું છે? તો કર્મણી વાક્ય છે. આપણે એને કર્તરીમાં બદલવું હોય તો કઈ રીતના બદલશો? કાળું થી છે. જો બધાયમાં તમે જોજો, બધાયમાં કર્તાને થી પ્રત્યય લાગેલો હશે. શેમાં? કર્મણીમાં. કર્મણીમાં બધાયને મારાથી, આ મારા એ નામ છે, બરાબર? મારાથી તો કોનાથી? તો એ તમારે પાઠ છે તે વાંચવું પડે કે લેખક બકુલ ત્રિપાઠી છે એનાથી. પછી અહીંયા તમે જુઓ, કર્મણી વાક્ય છે જશોદા મૈયા દ્વારા, દ્વારા, થી, વડે, આ બધા સમાન પ્રત્યયો છે. થી હોય, વડે હોય, દ્વારા હોય, આ બધા એક છે. તો જશોદા મૈયા દ્વારા મતલબ કે જશોદા મૈયા થી, કર્તાને શું લાગ્યું? થી પ્રત્યય. કર્તાને થી પ્રત્યય શેમાં લાગશે? તો કર્મણી હશે ને ત્યાં જ કર્તાને થી પ્રત્યય છે તે લાગશે. જુઓ તમે કાળું થી, આગળ તમે જશો તો ભાવે વાક્યમાં પણ થી પ્રત્યય આવશે, પણ ભાવે વાક્યમાં કર્મની ગેરહાજરી હશે, કર્મ વિના છે એ ભાવે વાક્ય બને, એની અંદર થી પ્રત્યય છે તે લાગે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો કર્મની હાજરી છે એટલે કયું વાક્ય રચના છે? કર્મણી વાક્ય રચના છે. તો કાળુથી ન બોલવાના સોગન ખવાયા, એના બદલે આપણે એને કર્તરીમાં જો રૂપાંતર કરવું હોય તો કઈ રીતના બને? કાળુએ ન બોલવાના કાળુએ ન બોલવાના સોગન ખાધા. અહીંયા ખવાયા હતું, અહીંયા શું થયું? ખાધા. અહીંયા શણગાર્યા હતું, અહીંયા શણગારાયા. માંગી, મંગાઈ. સમજાય છે કેવું પરિવર્તન છે તે આવે છે. હવે આ કેવું બન્યું? કર્તરી. તો આ રીતના તમે કર્મણીમાંથી કર્તરીમાં કઈ રીતના બદલી શકો છો એ તમારે આના દ્વારા સમજવાનું છે. અહીં બે ઉદાહરણ છે એ આપણે લખીએ એટલે પાંચ ઉદાહરણ છે એ થાય, બરાબર? ચોથું ઉદાહરણ છે, પત્નીથી આંગળીનો છેડો, આંગળીના છેડા શું કહેવાય? ટેરવું કહેવાય. આંગળીના છેડા શું કહેવાય? ટેરવું. આંગળીનો છેડો છેક જમીન પાસે લઈ જવાય. જમીન પાસે લઈ જવાય. કયું વાક્ય છે? તો કર્મણી છે, કર્મણી વાક્ય છે. હવે આ કર્મણી વાક્યને તમારે કર્તરી વાક્યમાં છે એ બદલવું હોય તો પત્ની થી હતું એના બદલે શું આવશે? પત્ની.
આંગળીનો છેડો છેક, જોજો કઈ જગ્યાએ પરિવર્તન આવે છે, છેક જમીન પાસે. હવે આ લઈ જવાયો હતો તો એના બદલે શું થશે? લઈ ગઈ. ત્યારે કર્તરી વાક્ય બને મિત્રો. પત્ની આંગળીનો છેડો છેક જમીન પાસે લઈ ગઈ. અને પાંચમું ઉદાહરણ છે, મામાથી મનનો ભાર હળવો કરાયો. કેવું છે? તો કર્મણી વાક્ય છે. શું છે? કર્મણી વાક્ય. હવે એને આપણે કર્તરીમાં બદલવું હોય તો કર્તાને જે થી પ્રત્યય હશે લાગેલું એ થી પ્રત્યય કર્તરીમાં નીકળી જશે. જે કર્મણીમાં થી પ્રત્યય હશે તે નીકળી જશે. પાછળનું જે ક્રિયાપદ છે એ ક્રિયાપદમાં પણ વાક્યમાં બંધ બેસતા જે પરિવર્તનો છે એ પરિવર્તનો એની અંદર આવશે. તો એ કઈ રીતના થશે? તો મામાથી છે એના બદલે મામાએ મનનો ભાર, મામાએ મનનો ભાર હળવો કરાયો તો એના બદલે શું થશે? કર્યો. મામાએ મનનો ભાર હળવો કર્યો. આ રીતના કર્તરી વાક્ય છે તે બનશે. મિત્રો, આવા બીજા કેટલાક વાક્ય હશે જેને કર્મણીમાંથી કર્તરીમાં આપણે રૂપાંતર કરી શકીએ. તમારે પ્રેક્ટિસ સ્વરૂપે જ્યાં પણ હોય, પછી કાવ્ય હોય કે પાઠ હોય, વાંચીને જ્યાંથી પણ આવું વાક્ય તમને મળે એની પ્રેક્ટિસ તમારે છે તે કરવાની છે, જેથી કરીને આ કર્તરી કર્મણી ભાવેને પ્રેરક વાક્ય રચના છે તે આપણે સરળતાથી યાદ રાખી શકીએ. આ આપણે મિત્રો વાત કરી કર્તરી વાક્ય રચનાની. આના પછીના લેક્ચરમાં છે એ આપણે કર્મણી વાક્ય રચનાની વાત કરશું. સેમ આ જ વસ્તુ મિત્રો એની અંદર થશે. એમાં કર્મણી વાક્ય રચનામાં શું થશે? કર્તરીમાંથી કર્મણીમાં બદલવાનું થશે. સેમ આ જ પ્રોસેસ છે તો એની અંદર આવશે, પણ આના કરતા ઉલટું શું થશે? જેમ અહીંયા કર્મણીમાંથી આપણે કર્તરીમાં બદલતા હતા, કર્મણીમાંથી કર્તરીમાં બદલતા હતા, એમ એમાં કર્તરીમાંથી આપણે કર્મણીમાં છે તે રૂપાંતર કરવાનું થશે. એટલે આ પ્રક્રિયા જો આ તમને આવડી જાય કર્તરી વાક્ય રચના, તો કર્મણી વાક્ય રચના પણ તમને આવડી જાય. એમાં શું હશે? કર્મણી વાક્ય રચનામાં કર્તાને થી પ્રત્યય લગાડવામાં આવશે.
પાછળ ક્રિયાપદમાં છે એ વાક્યમાં બંધ બેસતું એ પ્રમાણે ફેરફાર કરવાના થશે. સેમ એ જ વસ્તુ છે, બીજું આની અંદર વધારે કંઈ આવતું નથી. તો આગળના લેક્ચરમાં છે એ આપણે પહેલો પ્રકાર અત્યારે જોયો, બીજો પ્રકાર છે એ આના પછીના લેક્ચરમાં છે તે આપણે જોશું. આની પ્રેક્ટિસ છે તે તમે ઘરે છે તે આમ નામ ચાલુ રાખજો.